કે ગીર કાંઠે ગામડું ને મને આઈ આવે જેઠ મહિને યાદ, પણ ગઈ ઘર કેતા મારું આત્મો ઠરે, એ મારું આતમ એક જ વાત, પણ ગીરની ગીરની કનરાઈમાં ઓલા હાવ જડણ કૂદીએ.
કે સિંહ એક પ્રાણી એવું છે અને એમાં Asiatic Lion એવો છે કે જે માનવ વસ્તી સાથે હળીમળીને રહેવા ટેવાયેલો છે.
હાવજ છે, હાવજના અવાજની હારે પ્રેમ કરતા શીખો. આ અમારા આશ્રમની અંદર રાત્રે 3 વાગ્યા પછી 6 વાગ્યા સુધીમાં આ રાત્રિના સમયે અમે હાવજનો અવાજ સાંભળતા હોઈએ અને એટલો આનંદ આવે કે એ પ્રકૃતિનો જીવ ભાગ છે. એટલે આ પ્રકૃતિના ભાગને આપણે કાયમને માટે જીવિત રાખવા, એના વિકાસ થઈ શકે. એક વખત જો આ જીવનું બીજ આ પૃથ્વી ઉપર વયું જશે તો ફરી વખત લાવવાની કોઈની ક્ષમતા નથી.
હાવજનો સ્વભાવ તો ભાઈ મોટા માથા, અને એ જે ડણકું મૂકે વેચ્યું તો એ તો હારા હારા ને.
છે તો જ આપણે સહી. પછી સિંહ અમારા માલઢોરમાં પીડ્યો હોય તો એ માલને પછી ગમે એવું કિંમતનું હોય લઈને વયો જાય તો પછી અમારે મૂકીને વયું જવું પડે ને એ લઈ જાય તો આપણે સમજી લેવાનું કે એ રાજા છે ને એનો ખોરાક છે, તે લઈને ભલે વયો જાય.
पड़ती. मनुष्य में तो बहुत ईर्ष्या, राग, द्वेष, काम, क्रोध, मद, लोभ, मोह, आसक्ति होती है, लेकिन शेर में तो केवल प्रेम ही प्रेम ही होता है। शेर की आंख उल्टी होती है। जैसे हम 5 फुट की कोई चीज है तो हम 5 फुट की देख सकते हैं, लेकिन जो शेर हैं उनकी दृष्टि जो महान है, बड़ी है हमारे।
14 વર્ષની ઉંમરથી કદાચ લગાવ હોય ને, કે કદાચ જેટલો લગાવ મારા પરિવાર સાથે છે ને એટલો જ મને સિંહ સાથે છે.
આ વન્યજીવ એક આપણે માટે હીરા સમાન છે અને આપણું ગૌરવ છે. તો બધાને ખાસ વિશ્વ સિંહ દિવસની શુભેચ્છા સહ ખૂબ ખૂબ અભિનંદન.
આપ સૌને જણાવતા આનંદ થાય કે આગામી તારીખ 10 ઓગસ્ટના દિવસે વિશ્વ સિંહ દિવસની ઉજવણી આપ સૌના સાથ સહકાર તેમજ વિદ્યાર્થીઓ સાથે સિંહ અવેરનેસનો પ્રોગ્રામ હોય તો બધા સાથે મળી અને તાલુકા લેવલનો સરસ મજાનો કાર્યક્રમ થાય અને સાથે મળીએ અને સિંહ સંરક્ષણ તેમજ પર્યાવરણ સંરક્ષણની સંકલ્પ લઈએ. જય ગીર, જય સિંહ.
આગામી 10 ઓગસ્ટ સિંહ દિવસ, એની ભવ્યથી ભવ્ય ઉજવણી બધા જ જિલ્લાઓમાં કરવામાં આવે છે. એમાંય આપણા અમરેલી જિલ્લામાં તો ખાસ કરીને કરવામાં આવે છે. આપણા 11 જિલ્લાઓ મળીને સિંહ દિવસની ઉજવણી કરીએ છીએ, ત્યારે આપ સૌને મારું આમંત્રણ છે કે સિંહ દિવસની ઉજવણીમાં જોડાવ અને આપણે ભવ્યથી ભવ્ય આયોજન કરી અને સિંહ બચાવીએ.